હેલો એવરીવન, જય માતાજી, welcome back to my new blog. તો કેમ છો બધા? તો લગભગ 6-7 દિવસ તો થઈ ગયા, એટલા તો થઈ ગયા. તો 6-7 દિવસ પછી મેં આજે બ્લોગ સ્ટાર્ટ કરું છું. તો તમને બધાને ખબર હતી કે દાદીની તબિયત સારી નથી, તો દાદી નથી રહ્યા. તો દાદીનું મરણ થયું હતું લગભગ 24 તારીખે અને આજે કઈ તારીખ છે એ પણ મને ખ્યાલ નહીં. તો આજકાલ છે ને મગજ કામ નહીં કરતું, કેમ કે છે ને દાદી જોડે મેં ટાઈમ વધારે સ્પેન્ડ કર્યો છે બધા કરતાં, તો એટલે છે ને થોડું આમ એડજસ્ટ થવામાં પ્રોબ્લેમ આવે છે. તો ડૉક્ટરે છે ને અમને કહી દીધું હતું કે તમે તૈયાર રહેજો, બસ વધારે દિવસ નહીં દાદી પાસે, કેમ કે જે પહેલા દિવસે લઈ ગયા હતા ને ડૉક્ટરે ચોખ્ખું જ કહી દીધું હતું કે હવે ઘરે રાખીને સેવા કરો, થોડા દિવસ છે દાદી પાસે એવું. તો આવીને મારા હસબન્ડે મને કહી દીધું હતું કે આવું કીધું છે. અને હાલમાં હું છું ધાબે અને આજે દાદીનું બેસણું હતું, તો બધા નીચે આરામ કરે છે. મેં કીધું બહુ દિવસ થઈ ગયા બ્લોગ નથી બનાવ્યો, તો આજે બ્લોગની શરૂઆત કરી દઉં. તો બધા આરામ કરે છે, નાહી ધોઈને હું પણ થોડું જમી લીધું, કેમ કે જમ્યા વગર તો ચાલે ના, જમવું તો પડે જ, ગમે તેટલું દુઃખ હોય, ભલે આપણે 1-2 દિવસ ના જમીએ તો પછી તો જમવું જ પડે. એટલે પિંકી બહેનના ઘરે બનાવ્યું હતું જમવાનું. આજકાલ ત્યાં જ બને છે, કેમ કે અહીંયા ના બને એટલા માટે. તો એમને બચાવવા માટે છે ને બીજા હોસ્પિટલ પણ અમે લઈ ગયા હતા, તો ત્યાં થોડા દિવસ રાખ્યા. એ ડૉક્ટર થોડા એવા હતા એટલે એમને કંઈ એવું બધું કીધું નહીં. અમને ખબર હતી કે કંઈ થવાનું છે નહીં, તેમ છતાં લઈ ગયા હતા. 3 દિવસ, 3 કે 4 દિવસ હોસ્પિટલના ચક્કર મારી આવ્યા હતા અને પછી 2 દિવસ ઘરે રહ્યા હતા. અને દાદીને એવું થયું તો દાદીની ઉંમર ઘણી બધી હતી અને બહુ બધું જીવીને ગયા છે અમારા દાદી. તો દાદીના એટલા સારા કરમ હતા ને કે એમને છે ને એટલી બધી તકલીફ નહીં સહન કરવી પડી, કેમ કે મેં જોયું છે અમુક લોકોને બહુ તકલીફ પડે છે, અમુક લોકો 2-2 3-3 વર્ષ પથારીમાં પડી રહે છે, પણ અમારા દાદીને છે ને ખાલી 9 જ દિવસ પથારીમાં રહ્યા. એમને છે ને પેરાલિસિસ થઈ ગયું હતું એક ભાગમાં, તો બોલવાનું, ચાલવાનું અને ખાવાનું બંધ થઈ ગયું હતું દાદીને. તો એટલા માટે દાદીને એવું થયું. દાદી છે ને લગભગ ડૉક્ટરને એવું કહેવું છે કે એમની ઉંમર પણ વધારે હતી અને જે બીપીની ગોળીઓ ચાલતી હતી દાદીની, એ દાદીએ 1 વર્ષથી બંધ કરી દીધી હતી. તો હું કહેતી હતી દાદીને કે પીઓ, પણ દાદીને એવું હતું કે ગોળી નહીં ઉતરતી ગળામાં, એવું કહેતા હતા, કેમ કે એમની ઉંમર હતી એટલે પછી આપણાથી કંઈ વધારે કહેવાય ના, એમને તકલીફ પડતી હતી ગળે ઉતારવાની, એટલા માટે પછી એના લીધે એવું થયું એવું કહેતા હતા ડૉક્ટર. હવે એ બધું ડૉક્ટરને ખબર, આપણને નહીં ખબર. તેમ છતાં દાદીને કંઈ તકલીફ નહીં પડી ને એટલે અમે બધા ખુશ છે કે દાદીને તકલીફ નહીં પડી એટલી બધી. છે ને બપોરના 4, 4:30 એટલું, 4:30 એટલામાં એવું થયું હતું દાદીને. તો એક રાત ઘરે જ રાખ્યા હતા અને બીજા દિવસે પછી એમની વિધિ કરી હતી, જે વિધિ કરવાની હોય છે તે બધી. હું આખો દિવસ એમની જોડે હતી. મમ્મી ઘરનું કામ કરતા હતા, હું અને જે દાદી રહેતા હતા એ અમે ત્યાં જ હતા. હું પાણી પીવડાવતી હતી, દૂધ પીવડાવતી હતી ને 3:30 એટલામાં મેં આ બાજુ આવી હતી, કેમ કે મમ્મી ચા બનાવશે એમ કરીને હું આ સાઈડ આવી હતી અમારા ઘર બાજુ. તો પછી મમ્મી ત્યાં ગયા હતા કે મેં પછી ચા બનાવી આપીશ ને થોડી વાર હું જાઉં દાદીને જોવા માટે એમ કરીને. અને ઝાડુ પણ તે દિવસ ઘરે જ હતા. તો છે ને ડૉક્ટરે કીધું હતું એટલે મારા હસબન્ડને છે ને બહાર હરિયાણા બાજુ મોકલતા હતા કંઈ એમની નોકરીના કામ પર. તો રજા મૂકી દીધી હતી, રજા નહોતા આપતા તેમ છતાં મૂકી હતી, કેમ કે બધાને છે ને દાદી પ્રત્યે વધારે લાગણી હતી. નાનપણથી અહીં રહ્યા ને એટલે વધારે લાગણી. તો પછી જાડુએ જેમ તેમ કરીને એમના સરો સાથે વાત કરાવીને પછી કેન્સલ કર્યું હતું, એટલે એ પણ ઘરે જ હતા. તો હું થોડી વાર જ આવી હતી ચા પીવા માટે, દૂધ પીવડાવીને જ આવી હતી. અને જે દાદી હતા ને એ પણ ઘરે ગયા હતા. હું અને દાદી જે સાથે રહેતા હતા ને એમને જોવા નહીં મળ્યું, પણ મમ્મીએ જોયું હતું કે કઈ રીતે એમની આત્મા નીકળી હતી તે. તો 4:30 જેવા થયા હશે અને જાડુ પણ એ બાજુ ગયા હતા અને તરત આવીને મને કીધું કે આવું થયું છે, તું જા દાદીને જોવા એવું. પછી તો કંઈ જોઈને કંઈ કહેવાય ને હિંમત જ નહીં ચાલી. ને જે દિવસે એવું થયું હતું ને તે દિવસનો વિડીયો પણ મારી કને છે. એની પહેલાં જે દાદીને હું દૂધ પીવડાવતી હતી, પાણી પીવડાવતી હતી, એ વિડીયો પણ મારી જોડે પડેલો છે. મને એવું કે મેં આજે કંઈ નહીં હિંમત કરીને વિડીયો બનાવી લઉં એમ કરીને તે દિવસે ખબર નહીં મેં વિડીયો બનાવ્યો હતો, પણ કંઈ નહીં, એ વિડીયો મારી પાસે રહેશે હંમેશા માટે. દાદી હવે જતા રહ્યા. બહુ ગરમી થાય છે, કેમ કે મેં ઉપર આવી છું. નીચે બધા ઊંઘે છે, બધા આરામ કરે છે, કેમ કે થાકી ગયા છે બધા, એટલા માટે તો દરેક રૂમમાં બધા ઊંઘે છે. એટલે મેં કીધું આસ્થા પણ ઊંઘે તો હું ઉપર જઈ આવું. ખબર નહીં બ્લોગ કન્ટિન્યુ રહેશે કે ના રહે. અને મિતુની તબિયત બગડી છે તો સાંજે પાછું એને હોસ્પિટલ લઈ જવાનું છે. તો એ થોડા દિવસ છે ને ઘરે રહ્યા ને બધા છોકરા, પિંકીબેન પણ આવી ગયા હતા અહીંયા. અહીંથી નોકરી પર જતા હતા, પરિક્રમા હતી ત્યાં જ એમની નોકરી હતી, પણ અપડાઉન કરતા હતા અહીંથી. એ પણ દાદીને આવું થયું ને એટલે પછી એ બધા જ આવતા રહ્યા હતા. એટલે આ રહીમાં બરોબર છોકરા તડકામાં, એટલે મિતિક્ષાને છે ને આજે સવારની ઉલટી થાય છે. રાતનો તાવ આવતો હતો, પેટમાં દુખે એવું કહેતી હતી ને સવારથી ઉલટી ચાલુ થઈ. એક બાજુ બધા આવે ને એક બાજુ આસ્તાન જોવાનું, એક બાજુ મિતિક્ષાને જોવાનું. તો અત્યારે સૂવે છે એરી. તો હવે સાંજ પડે ને તો પછી એને મેં લઈ જાઉં હોસ્પિટલ. તો કંઈ નહીં, ચાલો બન્યા રહેજો. અને મને એટલી ખુશી છે કે છે ને મારી પાસે દાદી કઈ રીતે જીવતા હતા ને એના બધા વિડીયો છે મારી પાસે. બધા પાસે હશે પણ ફોટા હશે, અને મારી પાસે દાદીના વિડીયો છે. હું બપોરે દાદી જોડે બેસતી, વાતો કરતી. હવે કોઈ છે નહીં મારી જોડે વાતો કરવાવાળું. મને એનું દુઃખ થાય છે, કેમ કે દાદી જોડે છે ને અમે બધાની વાતો કરતા, આખા ગામની વાતો મને છે ને દાદીએ કંઈ બતાવી છે બધાની ટોટલી. એમની છોકરીઓ, ત્રણ છોકરીઓ એમના જીવનમાં શું કર્યું, એમના છોકરાઓએ શું કર્યું, ટોટલી બધાની વાતો મને છે ને દાદીએ કીધી છે. આટલા આટલા સગા સંબંધી. તો હવે હું એકલી પડી ગઈ છું, કોઈ છે નહીં અને કોઈ મને જોઈતું પણ નહીં. એ એકલા રહેવાનું એ જ સારું છે, કેમ કે સાથે રહીએ ને તો મેં જોયું છે આજુબાજુ એવું થાય છે, એકબીજાની સંગત લાગી જાય છે. એટલે મારે પહેલેથી એ જ છે કે એકલા રહેવાનું સારું છે, પણ દાદી હતા ને તો ઈચ્છા થાય તો દાદી જોડે વાત કરી લેતા, એવું થાય. તો દેખાય છે કે નહીં દેખાતો? માંડવો રોપાયો છે, પણ ખુશીનો નહીં, દુઃખનો માંડવો છે. દુઃખનો માંડવો રોપાયો છે દાદીના નામનો. હવે રહેશે, જો હવે રહેશે 12 દિવસ સુધી. તો કંઈ નહીં, ચાલો હું નીચે જાઉં તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને આગળ વિડીયો રોજ મેં મૂકું છું કે નહીં એ કંઈ નક્કી નથી, હવે સમય પર આધાર. તો ચાલો હવે બન્યા રહેજો વિડીયોમાં. હસની હસની.
દવા છે, દવા દવા દવા. મીતુ, બધાને જય માતાજી બોલો. તમારી મિતિક્ષાન છે ને બોલવાનું બંધ થઈ ગયું છે. મીતુ, તો આ મિતિક્ષાન લીધે છે ને થાકેલા હતા, તેમ છતાં આવવું પડ્યું, કેમ કે એને વોમિટ બંધ નથી રહેતી એટલે. હવે પડેકા ખાઈશ? હે, ખાઈશ? શું કીધું ડૉક્ટરે? બહુ બધી દવા આપી છે એને. અને આસ્થા છે ને આ બાજુ રમે છે. પપ્પા આવે છે દવા લઈને. કેટલી વાર લાગી ગયેલી પપ્પાને બી આવતા, બહુ વાર લગાડે. આસ્થા, ઓય. તો એને વોમિટ થાય ને એટલે દુપટ્ટો સાથે લઈને બેઠી કે નીચે વોમિટ ના થઈ જાય એનાથી. તો અમે છે ને ગાર્ડનમાં ઊભા રહ્યા છે, ઝાડુ પાઉંભાજી લેવા ગયા, કેમ કે આજકાલ છે ને અમારા ઘરે જમવાનું નહીં બનતું એટલા માટે. તો 12 દિવસ સુધી જમવાનું નહીં બનતું ઘરમાં, એટલે પછી આમ તેમ જ ખાઈએ છીએ. હમણાં તો પિંકી બેન આવ્યા છે એટલે એમના ઘરે બનાવી આપે છે, પણ આજે એ પણ થાકેલા છે, કેમ કે આખો દિવસ બેસણામાં બેસીને બધા થાકી ગયા છે. એટલે પછી રોટલી રોટલી બનાવી દેશે અને ભાજી અમે લઈ જઈએ છીએ અને થોડા પાવ લઈ જઈશું. તો મારી હાલત કેવી થઈ ગઈ છે, તો 10 દિવસમાં આટલું બધું થઈ ગયું અને હાલત બધાની ખરાબ થઈ ગઈ છે. અને મિતિક્ષા બીમાર પડી ગઈ તો એને પાણી પીવું છે, પણ પાણીનો બોટલ લાવવાનું હું ભૂલી ગઈ છું. તો હવે આગળથી ઝાડુ આવે તો લઈ આપું એને મેં.